મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ઇન્ડિવિજ્યુઅલ યુટ્યુબ ચેનલની અંદર. તો અટાણે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ખાતર નાખવા, બરોબર? કારણ કે એરડા છે ને, એરડા એ પીળા પડી ગયા છે, તો એના માટે આપણે કયું ખાતર લાવેલા છે તો વિડીયોમાં એટલે બનાવી દો, પછી તમને બતાવી દો આપણે એરડા, પછી ખાતર કયું નાખીએ છીએ. હાલો જલ્દી જલ્દી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેતા સુધી. ઓકે રેડી, હાલો તમને બતાવી દો. તો ભાઈ એરડામાં આવી ગયું છે આપણે. પછી બીજું આવડું આ છે, આ તો બે એક જ છે, ઠેલી નીચે દબાઈ ગયેલી છે. આ છે ઉરિયા, એક ઉરિયા છે ને આ બીજું કયું છે? આ ઊંધી ઠેલી તોડ નાખેલી છે ભાઈ. અને એનપી છે, એનપી જોઈ લીધું ભાઈ. ત્રણ ઠેલી છે આપણે, ત્રણ જાતનું ખાતર. હા, આ છે મેગ્નેશિયમ, એટલે કે મોરસિયું ખાતર, એનપી ની પણ શું કહેવાય. આવડું આ ખાતર છે 20 20 20.5 0 0 23. ઉરિયા નાઇટ્રોજન 46%. હવે ભાઈ આપણે જવાનું છે એરડામાં, ત્યાં સુધી બિના રહે. જે એરડામાં ખાતર નાખવા આવે, પાણી જાય છે આમાં. તો આપણે જો ઉરિયા ને મોરીસ્યું ત્યાં ચાર જાતનું ભરેલું છે. તે ઠેઠ લઈને વીડિયોમાં રહેજો, મજા આવશે લગભગ. તો કેટલા ખુદ પઈ ગયું મને કાંઈ ખબર નથી હજી તો. તો હાલો ભાઈ, ખાતર નાખવાનું શરૂ થાય છે બે બાજુ. એમ કે આવડા એક એક હાથે એક બાજુ નું હાલે, તો પછી એમ તો ભાઈ ડબલ ડબલ હાથે વેણાય છે આ બધું ખાતર. જુઓ તમે, ખાતર અપાય છે અહીંયા.